જય માતાજી મિત્રો, આજના એક નવા બ્લોગમાં આજે આપણે કોઈ લોકેશન નથી બતાવવાનું, કારણ કે આજે તમારા બધાના સાથ સહકારથી આપણી ચેનલ આજે મોનિટાઈઝ ફાઇનલ થઈ ગઈ છે અને ગૂગલ adsense adsense પણ આવી ગયું છે. તમે જોઈ શકો છો google adsense. તો આપણે હવે અમારા એક ગામના ભાઈ છે લક્ષ્મણજી ઠાકોર, એમના જોડે જવાનું છે આ પિન નખાવા, કારણ કે એ મારી ચેનલનું સેટિંગ લક્ષ્મણજી ઠાકોર કરે છે અને તમે મને સાથ સહકાર બહુ આપ્યો અને મારી ચેનલ મોનિટાઈઝ કરાવી. તમારા બધાનો ખૂબ ખૂબ આભાર, કારણ કે તમારો તો આભાર માનું એટલો ઓછો છે. અને આજે તો બહુ ખુશી છે, કારણ કે આવા દિવસની તો હું રાહ જોઈ રહ્યો હતો ઘણા દિવસોથી, અને આજે આ દિવસ પણ આવી ગયો છે. અને આ તો જોઈને બહુ ખુશી થઈ, કારણ કે ફોન આવે પોસ્ટ ઓફિસમાં કે તમારું google adsense આવી ગયું છે, એટલે હું તરત લેવા ગયો. તો હવે આપણે જઈએ લક્ષ્મણજી ઠાકોર જોડે. તો મિત્રો, અમારા લક્ષ્મણજી ઠાકોર છે, તમારે પણ કોઈ ચેનલનું સેટિંગ કરાવવું હોય તો કરી આપે છે. અને અત્યારે અમે adsense pin ખોલી રહ્યા છીએ.
કોરે મોરેથી આવે છે તોડવાનું.
તો એ સેફટી તો ફૂલ જોવે ને,
સે સો આંકડો નખમાં.
છોકરો નો આવે પણ ઓની તો કેટલી રાહ જોઈ રહ્યો હતો હું. તો મિત્રો, આપણો adsense pin pin નખાઈ ગયો છે અંદર. અમારે લક્ષ્મણજી ઠાકોર એડ કરીને જતા રહ્યા છે. અને આ તમે પિન જોઈ શકો છો, છ આંકડાનો પિન આવે છે. અને આજે તો બહુ ખુશી છે, કારણ કે એટલી બધી ખુશી છે કે તમારો સાથ સહકાર બહુ મળ્યો, અને હજુ પણ તમે સાથ સહકાર હજુ આપજો અને અમારે આ ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરજો, કારણ કે હવે બીજા વીડિયો પણ આવશે, કારણ કે ચેનલ મોનિટાઈઝ થઈ ગઈ એટલે હવે તો વીડિયો બનાવવાની બહુ મજા આવશે. અને તમારે પણ જો ચેનલમાં કોઈ પ્રોબ્લેમ હોય તો લક્ષ્મણજીનો કોન્ટેક કરી શકો છો. પ્રોબ્લેમ હોય તો તમે મને કોમેન્ટ કરજો, એટલે હું તમને લક્ષ્મણજીનો નંબર આપીશ. એ અમારા ગામના છે. કોઈ બી પ્રોબ્લેમ હોય ચેનલમાં મોનિટાઈઝ ના થતી હોય કે કોપીરાઇટ આવી હોય, એવો કોઈ બી પ્રોબ્લેમ ચેનલ બનાવી હોય તો તમે એમનો કોન્ટેક જોતો હોય તો મને કોમેન્ટમાં લખજો, તો કોઈ જે કોઈ ભાઈને જોતો હોય. અને આપણે આજે ફાઇનલી મોનિટાઈઝ થઈ ગઈ છે, તો હવે કાલે એક નવો વીડિયો બીજો આવશે અને બીજું બધું તમને હવે બધું નવું નવું બતાવશું અમે. અને આપણે થોડા દિવસ પછી જવાનું છે વાહતા ભાઈને મળવા અને gujju love guru ને મળવા જવાનું છે. ઘણા બધાને હજુ મળવાનું બાકી છે, કારણ કે કોન્ટેક કરીને રાખ્યો છે બધાનો, અને બધાને મળવા જવાનું છે. અને તેરવાડાની મા ચેહરને મંદિરે પણ જવાનું છે. તો મિત્રો, જય માતાજી, જય સતીમાં. આટલો સપોર્ટ કરવા બદલ.